નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના 2026, તેના ફોર્મ છે ઓલરેડી ભરવાના ચાલુ થઈ ગયા છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેનો વિડીયો મેં મૂકેલો છે, તો એ વિડીયો તમે જોઈ લેજો. એ વિડીયોની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. પણ જે મિત્રો ચેનલમાં નવા આવ્યા તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જ્ઞાન સાધના સ્કોલરશીપ રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન તમને આ ચેનલમાં મળતી રહેશે. કંઈ પણ નવી અપડેટ આવશે તો આપણે વિડીયો મારફતે તમને સમજાવીશું. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, એટલે તમને નોટિફિકેશન મળી જશે. બીજું એ કે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો, લાઇક કરી દો. તેમજ આપણું વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ તેમજ ટેલિગ્રામ ચેનલ બનાવેલું છે, જે તમે જોઈન ના કર્યું હોય તો તમે જોઈન કરી લેજો. એની લિંક પણ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આજના આપણા વિડીયોનો ટોપિક છે કે જે જ્ઞાન સાધના સ્કોલરશીપ છે તે કયા કયા ધોરણના વિદ્યાર્થીઓ જે છે પરીક્ષા આપી શકે છે, કયા કયા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે, તેમજ આ પરીક્ષામાં તમે મેરિટમાં આવો છો, પાસ થાઓ છો તો તમને શું લાભ મળે છે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો આપણે વધુ સમયના વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે આ યોજનાનો જે કાર્યક્રમ છે તેમાં તમે જોઈ શકો છો કે પરીક્ષાની તારીખ છે 4/4/2026 છે અને શનિવાર છે. 4/4/2026ના રોજ પરીક્ષા યોજવામાં આવશે અને રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો તમે જોઈ શકો છો 5/2/2026થી તારીખ 16/2/2026 સુધી ફોર્મ ભરી શકાશે. અહીંયા આપણે વાત કરીએ કે કસોટીમાં બેસવા માટેની પાત્રતા, એટલે કે આ ફોર્મ છે તે કયા કયા વિદ્યાર્થીઓ ભરી શકે છે. તો મિત્રો તમને જણાવી દઉં કે આ ફોર્મ છે તે ધોરણ 8માં હાલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. તો સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8નો સળંગ અભ્યાસ કરી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય, એટલે કે જે સરકારી શાળામાં અભ્યાસ કરતા હોય અને હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. તેમજ જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા હોય પરંતુ આરટીઈમાં અભ્યાસ કરતા હોય, આરટીઈ હેઠળ જેમનો પ્રવેશ લીધેલો ધોરણ 1માં અને હાલમાં પણ ધોરણ 8માં આરટીઈ હેઠળ અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પણ આ ફોર્મ ભરી શકે છે. તેમજ જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે, આ નથી આરટીઈ કે નથી સરકારી સ્કૂલ, પરંતુ ઓનલી ફોર પ્રાઇવેટ સ્કૂલ છે, તેવા વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આરટીઈ સ્ટુડન્ટ ફોર્મ ભરી શકે છે, સરકારીવાળા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે, ત્યાર પછી ખાનગી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા તેવા વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકે છે. પરંતુ આમાં કેટલીક કહેવાય કે શું લાભ મળે છે, જો આ વિદ્યાર્થીઓ જે સ્કૂલમાં અભ્યાસ કરે છે તે સ્કૂલમાંથી પરીક્ષા આપે છે તો તેમને કયા કયા લાભો મળશે તે અંગે પણ હું જણાવું છું. કારણ કે આમાં છે સરકારી સ્કૂલવાળા તેમજ આરટીઈવાળાને ખાનગી પ્રાથમિક શાળાને અલગ અલગ લાભ મળતા હોય છે, તે અંગે પણ હું જાણકારી આપું છું. તો તમને સમજણ પડી ગઈ હશે કે કયા કયા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. કે હું તમને ફરી કહું કે જે ધોરણ 8માં અભ્યાસ કરતા હોય, સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા હોય, પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય કે આરટીઈ હેઠળ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય તેવા તમામ વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે. પરંતુ મિત્રો, આમાં લાભ કયા કયા મળશે તે હું તમને જણાવું છું. મિત્રો, તો આ છે તમે જોઈ શકો છો કસોટીનું માળખું છે. અહીંયા આપણે વાત કરીએ કે આ તમારે છે, આમાં તમે ફોર્મ ભરો છો, પરીક્ષામાં તમે મેરિટમાં આવો છો, પાસ થાઓ છો, તો તમને લાભ શું મળે છે તે અંગે હું તમને જણાવું છું. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે મિત્રો હાલમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે અને સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા હોય તો તેવા વિદ્યાર્થીઓને શું લાભ મળે છે? તો મિત્રો, તમને જણાવી દઉં કે તેવા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે અને અન્ય બીજા પણ લાભો મળશે. એટલે કે જે એ તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યમાં ટોટલ 25,000 તેજસ્વી વિદ્યાર્થીની પસંદગી કરવામાં આવશે ઓનલી ફોર શિષ્યવૃત્તિ માટે. જે શિષ્યવૃત્તિ મળશે ધોરણ 9થી 12 સુધી તમે અભ્યાસ કરશો, ધોરણ 9માં એડમિશન લેશો અને છેક 12મા ધોરણ સુધી તમને સ્કોલરશીપ મળશે. તો કયા વિદ્યાર્થીને મળશે? કે જેઓ હાલમાં સરકારી સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે ધોરણ 8ની અંદર, તેવા વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપનો લાભ મળશે. તેમજ જે વિદ્યાર્થીઓ આરટીઈ હેઠળ જે ધોરણ 8માં અભ્યાસ કરે છે પ્રાઇવેટ સ્કૂલમાં, તેવા વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપ મળશે. પરંતુ તેવા કેટલા વિદ્યાર્થીઓ તમને જણાવી દઉં કે તેવા 25%ની મર્યાદામાં જે વિદ્યાર્થીઓને છે તે સ્કોલરશીપ મળવાપાત્ર થશે. એટલે કે 25% વિદ્યાર્થી એવા હશે કે જેમને સ્કોલરશીપ માટે પસંદગી કરવામાં આવશે. પરંતુ જે વિદ્યાર્થીઓ ઓનલી ફોર પ્રાઇવેટ સ્કૂલમાં છે તો તેમને મિત્રો સ્કોલરશીપ મળશે નહીં. ખાસ મિત્રો ધ્યાન રાખજો કે તેમને સ્કોલરશીપ મળશે નહીં. તેમને જે ખાલી પડેલ જે આદર્શ નિવાસી શાળાઓ છે, જે ખાલી પડેલ આદર્શ નિવાસી શાળાઓમાં છે ધોરણ 9માં પ્રવેશ આપવામાં આવનાર છે. તમે જોઈ શકો ધોરણ 9ની ખાલી રહેલ અંદાજિત 65 જગ્યાઓ માટે જે પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવશે. તો પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થી તમે ધ્યાન રાખજો કે તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. તો આ હતી મિત્રો એક માહિતી, જે તમારો ડાઉટ છે તમને ક્લિયર કરી દીધો હશે કે તમને શું શું લાભ મળે છે. હજુ પણ તમારે કંઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટમાં વિશે જણાવજો, તો હું કોમન ક્વેશ્ચન હશે તો એક વિડીયો બનાવીશ અથવા તમારા કોમેન્ટનો રિપ્લાય આપી દઈશ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે કંઈ પણ મૂંઝવણ તો કોમેન્ટના વિશે જણાવજો. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.